નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. N1 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના કોઠ ગ્રામ્ય પંચાયતમાં એકને એક જ જગ્યા ઉપર ગટર લાઇન 3થી 4 વાર નાખવામાં આવી અને આ ગટરના કામમાં કૌભાંડ કરવાના આક્ષેપ કોઠ ગ્રામ્ય પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન દ્વારા કરવામાં આવ્યા. અત્યારે હાલ જે પીવીસી પાઇપ દ્વારા ગટર અને વરસાદના પાણીનો નિકાલ કરવા માટે નાખવામાં આવી રહી છે, એ જ જગ્યા ઉપર 6 મહિના પહેલાં પણ ગટર લાઇન નાખવામાં આવી હતી, ત્યારે પાણીનો નિકાલ થયો ન હતો, તો અત્યારે કેવી રીતે થશે? આ કામની અંદર કૌભાંડ કરવામાં આવ્યાના કોઠ ગ્રામ્ય પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન કુસુમબેન બનીશભાઈ સોલંકી દ્વારા કરવામાં આવ્યા હતા. Bureau report Nareshbhai Arpagi, N1 Gujarati news, Dholka Koth. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.
એટલે ટીડીઓ સાહેબને, ડીડીઓ સાહેબને એટલી વિનંતી છે કે આ ગ્રામ પંચાયતની અંદર કોઠની અંદર વિઝિટ કરો. દરેક કોઠના દરેક વિસ્તારની અંદર આવીને આવી કૌભાંડ થઈ રહ્યું છે અને આવીને આવી
કેટલું કૌભાંડ થયું?
મારા અંદાજ પ્રમાણે કે 2 લાખ, 2-2.5 લાખ રૂપિયાનું કૌભાંડ લાગે કે.
આ જે ગટર લાઇનનું કામકાજ ચાલી રહ્યું હતું પહેલાં અને અત્યારે આ ગટરની લાઈન 3થી 4 વાર નાખવામાં આવી છે, એની અંદર અતિશય કૌભાંડ કરવામાં આવ્યું છે.